એક પ્રખ્યાત કબડ્ડી પ્લેયરને કૂતરો કરડવાથી ત્રણ જ દિવસમાં hadkva લાગી અને એમનું મૃત્યુ થયું હતું. સાઉથમાં પણ હમણાં એક બીજા સમાચાર સાંભળ્યા કે એક બાળકને hadkva થયો અને એનું મૃત્યુ થયું. અને આપણે નાનપણથી જોતા આવ્યા છીએ કે કૂતરા જ્યારે કરડે ત્યારે હડકવાની રસી લેવી બહુ જ જરૂરી છે. કૂતરો એક એવું પ્રાણી છે કે એ પાળેલું હોય કે શેરીમાં હોય, એને hadkva લાગુ પડે જ. એની અંદર હડકવાના વાયરસ હોય જ. હા, એને રસીકરણ કરવાથી એ hadkva એને ન લાગુ પડે એ અલગ વસ્તુ છે, પણ કેટલા કૂતરાને એવું થઈ શકે? તો જરૂરી શું છે? સરકારે એવો પ્રતિબંધ લાવવો જોઈએ કે જે લોકો કૂતરાઓને પાળે છે એને ફરજિયાત હડકવાની રસી અને શેરીમાં રખડતા કૂતરાઓ માટે રસીકરણ અને ખસીકરણ બંને બહુ જ જરૂરી છે. ક્યારે કયું પ્રાણી કોને કરડી જાય એનું નક્કી નથી હોતું. અને હા, hadkva થઈ જાય એની આ દુનિયામાં આજ સુધી કોઈ પણ પ્રકારની રેમેડી, એનો ઉપાય શોધાયો નથી. એ મૃત્યુ જ પામે છે. જેને પણ કરડે, એ પ્રાણીને કરડે, એ માણસને કરડે કે પશુ, કોઈ પણ જગ્યાએ.